ડભોઈ નગરના સુરત ફળિયામાં આવેલા દુધાધારી મંદિરની જગ્યા ઉપર બની ગયેલ હસન પાર્ક સોસાયટીનો મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. મળતી માહિતી પ્રમાણે કેટલાક જાગૃતિ હિન્દુ યુવકો દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આ અંગે રજૂઆત કર્યા બાદ સિટી સર્વેના દુધાધારી મંદિરના નામે જગ્યા આવેલ છે, પરંતુ મંદિરના પૂજારી દ્વારા ગેરરીતિ કરી મંદિરની જગ્યાને ખોટી રીતે વેચી અને તે જગ્યા ઉપર આજે હસન પાર્ક સોસાયટી બની ગઈ છે. તેવામાં આ સોસાયટી દૂર કરી મંદિરની જગ્યા પુનઃ મળે તે માટે યુવકો લડત લડી રહ્યા છે. ત્યારે નાયબ કલેક્ટર કચેરીમાં કેસ ચાલી જતા જિલ્લા કલેક્ટર અને નાયબ કલેક્ટર દ્વારા વિવાદિત જમીન મંદિરના નામે રાખવામાં આવેલ હુકમ કરેલ હતો. ત્યારે હવે હિન્દુ ધર્મના આગેવાનો અને દર્ભાવતી સંઘર્ષ સમિતિના નેજા હેઠળ વકીલ નીરજ જૈનની આગેવાનીમાં ડભોઈ નાયબ મામલતદાર કચેરી ખાતે, નાયબ કલેક્ટર કચેરી તેમજ ડભોઈ નગરપાલિકા ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આગામી શિવરાત્રી પૂર્વે દુધાધારી મંદિરની જગ્યા પુનઃ મંદિર માટે મળે તેવી માંગ કરી હતી. આ પ્રસંગે નગર આગેવાન મિતેશ પંચાલ, આશિષ રાવલ, ડીસીએમ અરવિંદ તડવી સહિતના યુવકો મોટી સંખ્યામાં હાજર રહી આવેદનપત્ર આપ્યું હતું.
વડોદરા જિલ્લાનું દર્ભાવતી નગર, આ દર્ભાવતી નગર જે ડભોઈના નામે અત્યારે જાણીએ છે, આ નગરમાં દુધાધારી મહાદેવ મંદિર જે સૈકો પુરાણું છે, આ મંદિરની જગ્યા જે દાનમાં મળેલી એ જગ્યાને એના જે કંઈ પૂજારી હતા, જે આના ટ્રસ્ટી હતા એકમેવ શર્માજી, એમણે કોઈપણ જાતની ચેરિટી કમિશનર અથવા ધર્માદા આપનારની પરવાનગી લીધા વગર, કલેક્ટરશ્રીની પરવાનગી વગર બારોબાર વેચી દીધી. એ વેચીને એ જતા રહ્યા, પરંતુ કોઈપણ જાતની પરવાનગી લીધેલી ન હોય ધર્માદાની જગ્યાની વેચાણ કરવાની અને ચેરિટી કમિશનરશ્રીની, અને એને કારણે જે નામફેર કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો એ ડેપ્યુટી કલેક્ટરમાં ડભોઈના જાગૃત નાગરિક એવા આશીષભાઈ, અરવિંદભાઈ, મિતેશભાઈ અને અન્ય યુવાનોએ, જે આ ડીસીએમ, આ બધા જેણે એને ચેલેન્જ કર્યો, એમાં જીતી ગયા એ લોકો. એના પછી કલેક્ટર સાહેબમાં ગયા અને ગોર સાહેબે પણ ગયા મહિને એનો ઓર્ડર આપ્યો. વડોદરા જિલ્લાનું દર્ભાવતી નગર.